જય દ્વારકાધીશ, હું છું પ્રહલાદ. મારી યુટ્યુબ ચેનલ મુલાકાત વિશેષમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે દરેક વ્યક્તિ અલગ અલગ વ્યક્તિ સાથે મળીને તેમના જે બેસ્ટ કાર્ય હોય તમે તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરીએ છીએ. તે અંતર્ગત આજે પણ આજે આપણે પાલનપુર તાલુકાના આકેસણ ગામે એક પ્રાકૃતિક ખેતી સાથે જોડાયેલા વ્યક્તિ સાથે મળી તેમની મુલાકાત કરીને તેમને જે પ્રાકૃતિક ખેતી વિશે તેમને જે ખાસ જ્ઞાન છે તે તમારા સુધી પહોંચાડવાની તેમના જોડેથી કોશિશ કરીશું. તો દરેકને ખાસ વિનંતી, વિડીયો પૂરો જોજો, ગમે તો લાઇક ને શેર વધુમાં વધુ કરજો કે વધુ વધુ ખેડૂતો સુધી પહોંચે અને પ્રાકૃતિક ખેતી વિશે માહિતી જ્ઞાન થાય અને તેમને પણ કામ આવે. તેથી વિડીયો શેર વધુમાં વધુ કરવો અને દરેકને વિડીયો કેવો ગમે તો કોમેન્ટ કરવા પણ ખાસ વિનંતી. તો શરૂ કરીએ આપણે આજની મુલાકાત અહીંયા આકેસણ ગામના પ્રગતિશીલ ખેડૂત શ્રી મેઘરાજભાઈ ચૌધરી સાથે. તો જોડાઈએ તેમની સાથે. મેઘરાજભાઈ, પહેલાં તમારો ખૂબ આભાર કે તમે તમારો પોતાનો કિંમતી સમય બગાડીને આજે અમારા સાથે મુલાકાત કરી. તો પહેલાં તમારો થોડો પૂરો પરિચય આપશો?
મારું નામ મેઘરાજભાઈ માનજીભાઈ બેરા, ગામ આકેસણ, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા.
ભણેલા કેટલું મેઘરાજભાઈ તમે?
હું બાર પાસ છું. ગ્રામ પંચાયતમાં વીસી તરીકે ફરજ બજાવું છું, પણ મને પ્રાકૃતિક ખેતીમાં વધારે રસ છે એટલે હું પ્રાકૃતિક ખેતીમાં છેલ્લા પાંચ વર્ષથી જોડાયેલો છું.
એટલે મેઘરાજભાઈ, આમ તો ખેતી તો લોકો આપણે બાપ દાદાનો ધંધો કહેવાય, પણ તમે પ્રાકૃતિક ખેતીનો વિચાર તમને કેવી રીતે આવ્યો કે આપણે પ્રાકૃતિક ખેતી કરવું જોઈએ?
અમે દોતીવાડા સુભાષ પાલેકરની શિબિર ભરી એટલે અમને લાગ્યું કે ના, આ ખેતી આપણે કરવા જેવી છે, લોકોનું જીવન બચાવવા જેવું છે. રાસાયણિક છોડી અને કુદરતી ખેતી, પ્રાકૃતિક ખેતી તરફ આપણે વળશું તો બીજા બી લોકો વળશે અને સ્વાસ્થ્ય જળવાશે, આપણી જમીન ની ગુણવત્તા જળવાશે. એટલા માટે અમને આ વિચાર આવ્યો કે આપણે ચલો પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધીએ.
તો હવે થોડું પ્રાકૃતિક ખેતીના ફાયદા વિશે આપણે જણાવશું વિગતવાર થોડો.
પ્રાકૃતિક ખેતીના ફાયદા એ છે કે આપણે સારો ખોરાક ખાઈ શકીએ છીએ, ઝેરમુક્ત ખોરાક ખાઈ શકીએ અને બીજાને ખવડાવી શકીએ છીએ અને એમાં ખર્ચો બિલકુલ નહીંવત હોય છે.
અને પ્રાકૃતિક ખેતી કરવાથી જમીનની અંદર શું શું સુધારા થાય?
જમીનમાં અળસિયા, સૂક્ષ્મ જીવાણુઓ અસંખ્ય પ્રમાણમાં વધે છે એટલે જમીનમાં બી સારો સુધારો આવે છે. વરસાદ, વધુ વરસાદ હોય તો પાણી બી જલ્દી જમીન પી જાય છે. અળસિયાના કારણે ખેડાણ બી ઓછું કરવું પડે છે અને ખર્ચા બી ઓછા થાય છે.
તમને પ્રાકૃતિક ખેતી કરતા લોકો કેટલો ટાઈમથી તમે કરો છો?
હું છેલ્લા પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું, ગાય આધારિત, દેશી ગાય આધારિત.
હવે પ્રાકૃતિક ખેતીની અંદર આપણે દેશી ગાયનું શું મહત્ત્વ છે તે તમારી જોડે અહીંયા ગાય છે, પહેલાં તો બતાવીશ દરેક મિત્રો, તેમની જોડે એક બહુ સારી ક્વોલિટીની એક દેશી ગાય છે.
હા,
તો દેશી ગાયનો તમને પોતાને કેટલો રાખવાથી ફાયદો થાય અને ખેતીની અંદર તેનું કેટલું મહત્ત્વ છે?
જુઓ, એક તો આપણે સારું દૂધ ખાઈ શકીએ, એમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે એટલે આપણે એ એ રાખવી બી જરૂરી છે કે અને એનો ગોબરમાં, એક ગ્રામ ગોબરમાં ત્રણસો કરોડ સૂક્ષ્મ જીવાણુઓ અને બેક્ટેરિયા હોય છે, એનું એક ગ્રામ ગોબરમાં. બાકી બીજામાં એટલા બધા નથી હોતા. એના માટે એટલે એટલું મહત્ત્વ આલે એનું ગોબર અને ગૌમૂત્રથી જ આપણે ખેતી કરવાની છે. એનું ગોબર અને ગૌમૂત્રથી જીવામૃતને એ બધું બનાવી આપણે ખેતી ખેતીમાં નાખવાનું છે.
ગાયનું દૂધ તો શરીર માટે બહુ ઉત્તમ ગણવામાં જ આવે છે, પણ સાથે ખેતીમાં પણ તે બહુ મહત્ત્વની ગાય છે.
હા, ખેતીમાં બહુ મહત્ત્વની ગાય છે. ગાય દેશી ગાય હશે તો પ્રાકૃતિક ખેતી થઈ શકશે. દેશી ગાય હશે તો જ પ્રાકૃતિક ખેતી શક્ય બનશે.
દાખલા તરીકે જે પ્રાકૃતિક ખેતીની અંદર જીવામૃત, બીજામૃત બનાવવું હોય તો તેના માટે ખાસ દેશી ગાયનું ઝરણ અને એનું જે સાણનો ઉપયોગ કરવામાં આવે.
હા, ગોબરનો ઉપયોગ થાય.
તો બહુ સરસ માહિતી આપી મેઘરાજભાઈ. તેમનું પંચસ્તરીય મોડલ તૈયાર થવાના થઈ રહેશે, તો તેમનો પણ આપણે ટાઈમ મળશે તો ફ્રી બી પંચસ્તરીય મોડલનો પણ વિડીયો બનાવવાનો છે, તો ફરી મળીશું. તો દરેકને ખાસ વિનંતી કે વિડીયો વધુ વધુ શેર કરજો કે બીજા લોકોને પણ પ્રાકૃતિક ખેતી વિશે માહિતી મળે અને ગાયને પણ દરેક રાખતા થાય, ગાય પાળતા થાય અને એમાંથી પ્રાકૃતિક ખેતી તરફ વળે.
જય ગૌ માતા, જય ગૌ માતા.
બસ. તો મેઘરાજભાઈ, તમે બીજા ખેડૂતોને શું કહેવા માગો છો છેલ્લે કહીને પૂરું કરી શકો?
બસ એક ગાય રાખવાની અને પોતે પ્રાકૃતિક પોતે ખાય એટલું જો કરે તો બી સારું છે. એ પોતાના માટે ઝેરમુક્ત ખોરાક ખાય તો સારું છે.
બરાબર. તો ખૂબ આભાર તમારો મેઘરાજભાઈ. ખૂબ જય કુમાર.
જય ગૌ માતા.